अभी देख सकते हो हमारे मित्तल भाई वीडियो।
હાલો દોસ્તો, જય માતાજી ને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આજે આપણે સવારના જીરું લેતા હતા અને આ જો એક ખેતર અંદર આખે આખા ખેતરમાં જીરું લઈ લીધું છે અને જીરું લીધું એની હું ક્લિપ આની અંદર એડ કરી નાખી. તો આપણે આની અંદર 2 દી અગાઉથી ચાલુ જીરું લેવાનું કર્યું હતું, 2 દી પહેલાં. તો આપણે પહેલાં દી જેટલું જીરું લીધું એ અત્યારે હાવ સૂકી ગયું છે, તો એને આજ કાઢવાનું ચાલુ કરવાનું, બરાબર. તો અહીંયા પણ જો આપણે ખરું કરવાનું છે એટલે પાવડો લાવી અને કરી નાખ્યું છે ટેફા ભાંગવાનું ચાલુ. આ પાર્યું છે એની પોરી કરવાની, બરાબર. અને અહીંયા આપણા વિસાભાઈની બધા બેઠા છે. તો પહેલાં તો આપણે બધા કુંજવા રહ્યા શેરા એ બધા ભેગા કરવાના છે. તો પહેલાં આપણે કાયમ કાંઈ છે ને પાલ પાથરી દઈ, પછી કરી શેરા ભેગું કરવાનું ચાલુ. તો જીરું ભેગું કરવાનું કરી નાખ્યું જોવો ચાલુ. અને અમે જીરું ભેગી હતા, તમે ભેગું કરી હતા, તમે ઓલી સવારે આપણે જીરું વાળો દાળી નાખ્યા તો એની ક્લિપ જોઈ નાખો, તો અમે જીરું ભેગું કરી નાખી.
તો બધું જીરું જેવો કરી નાખ્યું છે ભેગું અને હલરે આવી ગયું છે. તો હવે આપણે હલર ચાલુ કરવાનું છે. પહેલાં હું તમને જીરું બતાવી દઉં કેવો જીરાનો દાણો છે, પાયકું કેવું છે. તો જુઓ અહીં પણ જો આ પ્રમાણેના દાણા છે જીરા અંદર, અને અમુક અમુક જગ્યાએ હુકારા એટલે કાર્યની અસર છે, એટલે જીરું લગભગ એટલું બધું ઉતરશે નહીં, પણ તોય આપણે જોવી. તો કન્ટિન્યુ તમે વ્લોગ જોતા રહીજો. આપણે કરી દઈએ હવે હલર ચાલુ.
તો હલર આપણે કરી નાખ્યું એ ચાલુ અને જોવો જીરું કેવું નીકળે. તો ફાઇનલ આપણે જીરું કાઢી નાખ્યું બરાબર. અને વારી ખેલ તમે કહેતા હોય કે જીરું નથી દેખાતું, તો જો આ કુલ 15 બાસકા જેવું થયું છે જીરું, અને હજી અડધું બાકી છે. જો કે બધી કુંજા પીડા છે, તો હજી એટલું ને એટલું થઈ જાય છે. એટલે જો આ બાસકા છે આપણે યુરિયાના આવે એ.
અને હજી અડધું તો બાકી છે, કારણ કે એ આપણે આજે જ લીધું છે અને આ 2 દી અગાઉ લીધેલું, બરાબર.
A few moments later.
તો જીરું બીરું કાઢી નાખ્યું, બરાબર, અને હજી અડધું નીકળ્યું છે અને અડધું બાકી છે, એ આજે જ ઉપાડ્યું, બરાબર. એ મેં તમને સવારે દેખાડ્યું જ લીધું હતું, એ આપણે આમ ક્લિપ નાખી વિડીયાની. અને કાલે એક સવારે બીજું ખેતર ઉપાડવાનું ચાલુ કરવાનું છે અને ફટાફટ ઉપાડતું જાય એમ જ કાઢતું જવું જોઈશે, કારણ કે હવે જો વરસાદની આગાહી દે અને વરસાદ આવશે ને તો બાકાજીકી બોલી જવાની, જીરું પતી જવાનું. આદિ લગન મહેનત કરી, ખંભા તોડે, દવા છાંટી, એ બધી મહેનત માથે પડવાની છે. એટલે હવે જીમ બની ઉતામે આજ જો 7-8 તો દાડી આવ્યા હતા અને કાંઈક 6 7 7 સાત હતા, 6 7 પારિયાના માણસ થઈ ગયા હતા. એટલે હે એક પડું ઉપાડ નાખ્યું, હવે છેલ્લું એક પડું છે અહીંયા પણ, એટલે લેવી જાય. એ 6 વીઘાનું છે, આ 6-7 વીઘાનું આ પડું તો 6 જ વીઘાનું હતું આ રહ્યું, બરાબર. એટલે આમાં લગભગ કેટલું થાય છે, જે 15 બાસકા થયા અને હજી 15 જેવા થાય છે. એટલે અનુમાન લગાવી લીધું, એક બાસકા ઉરિયાના ભીરાય છે, સરખા બાસકા ભરાય એટલે બરાબર. એટલે કેટલું ખેતર અંદર જીરું થાય એટલે એ બરાબર આપણે જોઈ જાય છે, ઓસલ નીકળે એટલે 15 થાય 10 થાય, જે થાય આપણે નસીબમાં હશે એવું, બરાબર. સાંઈક સાંઈક કાર્ય હતું એટલે એ વરિયાળી હાવ ખોટી થઈ ગઈ, એટલે એટલો બધો ઉતારો ના આવ્યો, બાકી જોયું જાય. તો આજનો વ્લોગ આપણે પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બધાને જય શ્રી રામ.